ઉમરગામ તાલુકાના સંજાણ ખાતે પરિવાર સંજાણ હોમનું નિર્માણ કર્યું છે. આ એવી અલગ દુનિયા છે જ્યાં જન્મથી માનસિક રીતે અસ્વસ્થ એવા બાળકો, જે મોટી ઉંમરના વયસ્ક છે, તેઓ દિવાળીમાં પ્રકાશ ફેલાવવાની તૈયારી કરી રહ્યા છે. મા બાપથી દૂર તહેવારોની ઉજવવાની આ એવી દુનિયા છે જ્યાં કોઈ સરહદ નથી. જે કાંઈ છે તે પારકા ઘરમાં પોતાનો મળતો સ્નેહ છે. પોતાની અલગ દુનિયામાં જીવતા હોવા છતાં વાર તહેવારે તેઓ અન્ય લોકોની ખુશીમાં વધારો કરવાનો આનંદ લે છે. દિવાળીના પર્વ માટે દીવડા, હાર, તોરણ બનાવવામાં આ વયસ્ક બાળકો પૂરા ઉત્સાહથી કામે લાગ્યા છે. એમને કદાચ તહેવારોની ખબર નથી, પણ તેઓ આ દીવડા બનાવીને વેચાણ માટેની તૈયારી કરી રહ્યા છે. આ બાળકો પર જાણે ભગવાનની નજર તો નથી પડી, પણ તેઓ ભગવાન બનીને બધાને વહાલ કરવાનું જરૂર જાણે છે. દીવડાઓમાં રંગો પૂરતી વખતે એમના ચહેરા પર અનોખો આનંદ અને ખુશી જોવા મળે છે. સમાજ તરીકે આપણી ફરજ એ છે કે લોકો આ વયસ્કો પાસેથી દીવડાઓ ખરીદીને પોતાના ઘર આંગણે પ્રકાશ ફેલાવવાની સાથે જ આ દિવ્યાંગના જીવનમાં પણ અજવાળું પાથરવામાં સહયોગ આપે છે.
દિલખુશ વેલફેર સોસાયટી નામની એક સંસ્થા ચાલે છે, જે સંજાણ હોમ તરીકે ખૂબ પ્રખ્યાત છે. આ સંસ્થામાં મેન્ટલી હેન્ડીકેપ, જેવા કે માનસિક વિકૃત છોકરાઓને ભણાવવામાં આવે છે. આ છોકરાઓ દ્વારા ભારતીય સંસ્કૃતિના મુજબ વસ્તુઓનું કલા પ્રદર્શન કરવામાં આવે છે. જેવી કે રીતે રક્ષાબંધનના તહેવારમાં રાખડી બનાવવામાં આવે છે, દિવાળીમાં દીવો બનાવવામાં આવે છે. આવી રીતે દરેક તહેવારમાં વસ્તુઓનું કલા પ્રદર્શન કરવામાં આવે છે અને તે વસ્તુઓ બજારમાં જઈને છોકરાઓ અને સાથે કેરટેકર જઈને વેચાણ કરે છે.